13 તારીખ સુધી રાહ જોઈ, જો કોઈ મળે તો ઠીક, નતર વેલેન્ટાઈન ડે એ આપણી સંસ્કૃતિ નથી. લિખિતન વાંઢા મંડળ. કાલ રાત્રે ઊંઘવાની બહુ કોશિશ કરી પણ ઊંઘ જ ન આવી. પછી તો કંટાળીને સૂઈ ગયો. જો કોઈની બોરિંગ વાત હોય તમને ઇન્ટરેસ્ટિંગ લાગવા માંડે તો તમારું ફરી ગયું છે, એને પ્રેમ ન સમજતા. પ્રેમી કે તું મને ખરેખર પ્રેમ કરસ? પ્રેમિકા કે હા, અજમાવીને જોઈ લે, તારા માટે ગમે કરી શકું. ઓલો કે એમ તો 47 નો ઘડિયો બોલ. ઓલી હજી બેભાન છે. સિંહના કોઈ ઠેકાણા ન હોય આવું કહેવા વાળાને જે ઘરેથી સિંહણનો ફોન આવે ને તો એ બીજી જ મિનિટે ઠેકાણા ભેગા થઈ જાય છે. નવરા બેઠા વિચાર આવ્યો કે લગ્ન કર્યા વગર છોકરીઓ ફૂઈ અને માસી બની શકે તો લગ્ન કર્યા વગર છોકરાઓ ફુવા અને માસા ન બની શકે? વિચારીને કંઈક જવાબ દ્યો. હંમેશા એવી વ્યક્તિ સાથે જ લગ્ન કરવા જોઈએ જેને રસોઈ સારી બનાવતા આવડતી હોય, કારણ કે લગ્ન પછી પ્રેમ ઘટે છે, ભૂખ નહીં. નાના ભાઈનું એક્સિડન્ટ થયું તો મોટા ભાઈએ ફોન કર્યો કે એટલે શું થયું? ઓલો કે કાંઈ નહીં, ભેંસ ભટકાણી. ઓલો કે બીજી વાર? પત્ની આજે સફરજન લેવા મને મોકલો હતો, મને કે છેતરાઈ ન જાતા. મેં કીધું આખું ઘર બે વખત જોવા આવ્યું હતું તોય છેતરાઈ ગયા, છૂટું વેલણ સામે આવ્યું, ખબર નહીં કેમ. એક ભાઈ ગ્રુપમાં મેસેજ મૂક્યો કે હું પરણી ગયો. ત્યાં પેલી વેલી કોમેન્ટ આવી કે વ્યક્તિગત સમસ્યાના રોદણા આ ગ્રુપમાં કોઈ રોવા નહીં. વધારે ફોન વાપરવાથી આંખો ખરાબ થઈ જાય છે અને એટલે જ હું એક જ ફોન વાપરું છું. ઘણા છોકરા પત્ની મારશે એવો ડર રાખીને લગ્ન નથી કરતા. અરે મારા ભાઈ, થોડુંક સહન કરી લેવાય. છૂટાછેડાના એક કેસમાં જજે ભરણ પોષણ માટે અડધો પગાર દઈ દેવાનું કીધું. ત્યાં તો પતિ દાંત કાઢવા માંડ્યો. જજ કે કા? કે પેલા તો આખો પગાર લઈ લેતી. પત્ની એના પતિને કે કાલે તમે પાડોશણને લઈને પિક્ચર જોવા કાં ગયા હતા? ઓલો કે હું એટલે ગયો તો કે અત્યારે પરિવાર હારે બેહીને જોઈ શકે એવા પિક્ચર જ ક્યાં આવે છે. માણાનું ભોળપણ તો જોવો, એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો, ત્યાં સામે બે હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે બે વાઈફ છે?
આપણી ટીવી સિરિયલમાં 5% એક્ટિંગ, 15% મેકઅપ, 10% જાહેરાત અને બાકીના 70%માં તો ધૂમતા ના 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 ના, ધૂમતા ના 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 ના, ધૂમતા ના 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 આ જ ચાલુ હોય. આ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં તો એવી રીતે લગ્ન થાય છે જાણે લગ્ન ઉપર 50%નું ડિસ્કાઉન્ટ મળતું હોય. વિદેશમાં ઠંડી પડે તો ત્યાંના લોકો ગોરા થતા જાય અને આપણા અહીં ઠંડી પડે તો ગાલ ફાટી જાય. જો શેરીમાં બે માણસનો ઝઘડો થઈ જાય ને તો તમારે શાંતિથી નીચે બેસી જવાનું. એમાં શું છે, પાછળવાળાને હરખું દેખાય. ક્યાંક બાંધણું થયું હોય ત્યાં 50 જણા તો ખાલી જોવા ભેગા થઈ જાય છે. કોક ડ્રાઈવર ગાડી રિવર્સ લેતો હોય તો 15-20 જણા તો આવા દ્યો આવા દ્યો એવું કહેવાવાળા ઊભા રહે છે. ક્યાંક જેસીબી હાલતું હોય તો 50 જણાને એ જોવા ઊભા રહી જાય છે. તો મારી પાસે ટાઈમ નથી એવું કહેવાવાળા આ છે કોણ? હમણાં એક દોસ્તાર મને મળ્યો, મને કે હું મારી ગર્લફ્રેન્ડને બાબુ કહીને નથી બોલાવી શકતો. મેં કીધું કા? એના પપ્પાનું નામ જ બાબુલાલ છે. માણાને જનાવર કહીને તો ન ગમે, પણ એને એમ કહીને કે એલા તું તો સિંહ જેવો છો, તો કે એ તો આપણે તો સિંહ જ હોય ને. શિયાળાનો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે અડધી રાત તો એ વિચારવામાં જ વહી જાય કે ધાબળો લાંબો કઈ બાજુથી છે અને પોળો કઈ બાજુથી છે. પત્ની પતિને કહે, છેલ્લે મેં ગોતી જ લીધું. તો પતિ કે શું? કે જે વસ્તુ ગરમ હોય ને એનો વિસ્તાર વધે. તો પતિ કે સમજો નહીં. તો પત્ની કે એનો અર્થ ઈ કે હું જાડી નથી પણ હોટ છું. છોકરાઓને સમજાવતા સમજાવતા થાકી ગયો કે તમારા મમ્મીની બેનપણી ઈ માસી કહેવાય, ફઈ નહીં. વિદેશમાં કોક જોર જોરથી ગીત વગાડતું હોય ને તો એમ કહે કે please turn down your volume, અને આપણે અહીંયા એમ કહે કે તારા બાપાના લગ્ન છે. કેન્ડી ખાતી વખતે હથેળી નીચે રાખો છો ને એને મોહ કહેવાય, અને કેન્ડી પૂરી થઈ ગયા પછી એ સડી ચાટો છો ને એને લોભ કહેવાય. એક ટચુકડી વાર્તા. એક છોકરો હાથ ધોઈને એક છોકરી પાછળ પડ્યો હતો. પછી એ છોકરીએ મોઢું ધોઈ અને એ છોકરાને બતાવી દીધું. વાર્તા પૂરી.